ગુજરાતમાં દિવસે ને દિવસે અકસ્માત વધી રહ્યા છે અને આ અકસ્માતમાં દિવસે ને દિવસે લોકો છે તે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. અને ગઈકાલે મોડી રાત્રે ફરી એક અકસ્માતની ઘટના સામે આવી છે અને આ તેમાં 4 શિક્ષકોના મોત થયા હોવાની વાત સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે અકસ્માત વધી રહ્યા છે અને તેમાં લોકોના મોત થઈ રહ્યા છે, ત્યારે ગઈકાલે જે મોડાસામાં Shamlaji બાયપાસ રોડ પર જે માઝોમ નદી છે તેના પુલ ઉપરથી એક કાર જઈ રહી હતી અને આ કાર અચાનકથી કાબુ ગુમાવી દે છે અને આ પુલ ઉપરથી કાર છે તે માઝોમ નદીમાં ખાબકે છે અને ઘટના સ્થળે જે કારમાં બેઠેલા 3 લોકો છે તેમનું મોત નીપજે છે અને એકને જે સારવાર અંગે ખસેડવામાં આવે છે અને સારવાર દરમિયાન તેમનું પણ મોત નીપજે છે. એટલે મોતના જે ટોટલ આંકડો છે તે 4 પહોંચ્યો હતો અને તેમાં ખાસ કરીને જે મોડાસાના ખાનગી શાળાના શિક્ષકો હોવાની પણ વાત સામે આવી છે. જેઓ છે ખાનગી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, ટ્યુશન કરાવતા હતા વિદ્યાર્થીઓને, તેવી પણ ઘટના સામે આવી છે. તેમાં વિશાલ રાજ, કપિલ ઉપાધ્યાય, દીપક મેવાડા સહિતના અન્ય એક વ્યક્તિની પણ વાત સામે આવી છે. ત્યારે શું કહી રહ્યા છે પોલીસ, પહેલા પોલીસને પણ સાંભળી લઈએ.
એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે એક કાર છે જે Shamlaji તરફ જાય છે, આ બાજુ આ ધનસુરા આવેલું છે, આ modasa બાયપાસ રોડ છે, ત્યાં એક બ્રિજ છે, એમાં બ્રિજમાં કદાચ કોઈ પણ રીતે ગાડી પરનો કાબુ ડ્રાઈવરે ગુમાવી દીધો હશે અને જેથી કરીને ગાડી છે નીચે ઉતરી ગયેલ છે. ટોટલ એમાં 4 જણા હતા, એમાં એકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને બીજા 3 છે એ પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે લાગે છે કે મરણ ગયેલ છે, પણ એની પુષ્ટિ છે એ કરવા માટે બોડી છે એ સરકારી હોસ્પિટલે મોકલવામાં આવે છે.
સર, આ વ્યક્તિઓ ક્યાંના હતા, ક્યાંથી આવતા હતા?
પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે સ્કૂલના શિક્ષકો હોય અથવા તો સ્કૂલ સાથે સંકળાયેલા હોય એવું લાગે છે, પરંતુ હજી એની પુષ્ટિ છે એ અમે કરી રહ્યા છીએ.
એવો કોલ મળતા modasa નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી હતી.
એટલે બીજા લોકોને નથી યાર, નેચો રાખ ને યાર થોડું.
એક ભાઈ ઇન્જર્ડ હતો, જે ભાઈને સાર્વજનિક હોસ્પિટલ ખાતે રવાના કરેલો છે અને 3 વ્યક્તિની ડેથ હતી, જેમને સાર્વજનિક હોસ્પિટલ ખાતે બહાર કાઢી અને પોખતા કરવામાં આવ્યા છે.
ઓ લાલુ, ઓ લાલુ, હા. આ જે તમામ લોકો છે ક્યાંના હોઈ શકે છે એવી પ્રાથમિક માહિતી?
એમની સાથેના જેટલા બી કોલ હતા એ બધા મોબાઈલના જે એટેન્ડ કરે એ પ્રમાણે એલએન ક્લાસીસમાંથી સતત કોલ આવતા હતા એમના, એટલે ક્લાસીસના શિક્ષક પણ હોઈ શકે છે. એ તો હવે આગળ જતા તપાસ કરીશું.
કઈ કઈ ટીમો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું?
ફાયર વિભાગ અને સ્થાનિક લોકોની મદદથી એમને બહાર કાઢવામાં આવ્યા.
તો આ હતી પોલીસ. તમે તેમને પણ સાંભળ્યું અને તેમણે પણ વાત કરી છે કે જ્યારે પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળે છે એટલે પોલીસની ટીમ અને ફાયર વિભાગની ટીમ તરત જ જે દોડતી થાય છે અને ઘટના સ્થળે પહોંચે છે, તો ત્યાં 3 લોકોના મોત તો ઘટના સ્થળે જ થઈ જવાની તેમણે વાત કરી હતી અને કાર છે તે અચાનકથી કંટ્રોલ ગુમાવી દેતા આ કાર ખાબકી હોવાનું પ્રાથમિક તપાસમાં સાંભળવા મળ્યું છે. ત્યારે આમાં નવા શું ખુલાસા થાય છે તે તો આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.